તો રાજકોટના જામકંડોરણામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો, જેમાં દુધીવદર ગામ નજીક આવેલ ફોફળ ડેમ ઓવરફ્લો થયો છે. ડેમ ઓવરફ્લો થતા કોઝવે પાણીમાં ગરકાવ થયો હતો. દુધીવદર ગામથી દસ ગામને જોડતો કોઝવે પાણીમાં ગરકાવ થયો. મુખ્ય કોઝવેમાં પાણી ભરાતા વાહન વ્યવહાર ખોરવાયો છે. વાહન ચાલકોને વીસથી પચીસ કિલોમીટર ફરીને જવું પડી રહ્યું છે.
જામકંડોરણા દુધીવદરનો જે ફોફળ ડેમ છે તે હાલ ઓવરફ્લો થઈ ચૂક્યો છે. તેને લઈને હું આપને દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશ કે આ ફોફળ ડેમના આ પાછળના જે દ્રશ્ય છે આપ જોઈ શકો છો. હું મારા કેમેરામેનને કે આપને દ્રશ્ય બતાવશે કે જે ફોફળ ડેમના દ્રશ્ય છે તે આપ જોઈ રહ્યા છો. ફોફળ ડેમથી સીધા જામકંડોરણાથી દુધીવદરથી જે નાના ભાદરા, મોટા ભાદરા, મેવાસા જવાનો રસ્તો છે તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો ફરીને જઈ રહ્યા છે. હાલ જે બેઠો કોઝવે છે તે પાણીની અંદરમાં ગરકાવ થઈ ચૂક્યો છે. ત્યારે ઘણા લોકો સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરશું કે આ બાબતે શું કહે છે, શું કહો છો તમે જે અહીંયા નીકળ્યા છો, શું કહેશો?
અત્યારે અમારે હાલમાં અત્યારે જેતપુરથી અમે આવીએ છીએ, આમ નાના ભાદરા બાજુ જવું છે, પણ આ એક આ છે જે પુલ છે એ બધા આઠ થી દસ ગામડાને જોડતો પુલ છે, તે જવામાં અત્યારે બહુ મુશ્કેલી પડી રહી છે. અત્યારે હવે અમારે જામકંડોરણા થઈને ફરીને જવું પડશે, જેથી અમારે વીસ થી પચીસ કિલોમીટર વધારે કાપવા પડે એવું છે.
કે જે વીસ થી પચીસ કિલોમીટર ફરીને જવું પડશે, જામકંડોરણા થઈને જવું પડશે. અત્યારે હાલ નાના ભાદરા મેવાસા જવાનો રસ્તો બંધ થઈ ચૂક્યો છે. ફરીથી દ્રશ્ય બતાવીશ કે આપ જોઈ શકો છો આ જે બેઠો કોઝવે છે તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે અને હાલ લોકોને પારાવાર મુશ્કેલીનો છે તે સામનો કરવો પડી રહ્યો છે. જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના દ્રશ્ય જોવા મળે છે. સૌરાષ્ટ્રમાં જાણે મેઘરાજા મન મૂકીને વરસતા હોય તેવું લાગી રહ્યું છે. જાણે જ્યાં જુઓ ત્યાં પાણીના જ દ્રશ્ય જોવા મળી રહ્યા છે. ધોરાજી હોય, જેતપુર હોય, ઉપલેટા હોય કે ભાયાવદર હોય કે પાટણમાં હોય, હરેક જગ્યા ઉપર આ જ પ્રકારે જે વરસાદ છે તે વરસી રહ્યો છે. તેને લઈને નદી નાળાઓ, ડેમો છે તે ઓવરફ્લો થઈ ચૂક્યા છે. હરેશ ભાજા, Gujarat First, જામકંડોરણા.